બનાસકાંઠા જિલ્લામાં કાંકરેજના કસલપુરા આંગણવાડા રોડની કામગીરીની થઈ રહી છે પ્રશંસા. કાંકરેજમાં કસલપુરા આંગણવાડા રોડનું નિર્માણ કાર્ય પ્રગતિમાં. વર્ષો જૂની માંગણી સંતોષાતા સ્થાનિકોમાં આનંદ. રોડ કામગીરી ધરતી કન્સ્ટ્રક્શન એજન્સી દ્વારા કિલોમીટર 0થી 2 370 થઈ રહ્યું છે કામ. 650 લાખના ખર્ચે થઈ રહેલ રોડના કામની સુપરવાઇઝર પાર્થભાઈના માર્ગદર્શન હેઠળ થઈ રહી છે કામગીરી. સ્થાનિક લોકો કહી રહ્યા હતા, ધરતી કન્સ્ટ્રક્શન દ્વારા કરાતા કામ જેવું 50 વર્ષમાં જોયા ના હોવાનું જણાવતા હતા. કાંકરેજ તાલુકાના કસલપુરાથી આંગણવાડા સુધીના માર્ગનું નિર્માણ કાર્ય પૂરજોશમાં ચાલી રહ્યું છે. આ રોડ આરસીસી ટેકનોલોજીથી બનાવવામાં આવી રહ્યો છે, જેની સ્થાનિક ગ્રામજનો દ્વારા ઘણા વર્ષોથી માંગણી કરવામાં આવી રહી હતી. ગ્રામજનો દ્વારા કસલપુરાથી આંગણવાડા સુધી પાક્કા રોડની સતત રજૂઆતો કરવામાં આવી હતી. આ માંગણીને ધ્યાનમાં લઈ સરકાર અને વહીવટીતંત્રએ નવા રોડના નિર્માણ માટે મંજૂરી આપી છે. હાલમાં કોન્ટ્રાક્ટર દ્વારા યુદ્ધના ધોરણે મજબૂત આરસીસી રોડ બનાવવામાં આવી રહ્યો છે. આ વિકાસ કાર્યથી સ્થાનિક લોકોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. અહેવાલ રામજીભાઈ રાયગોર.